ખરેખર ચક્કર પણ એમ બન્યા હો રસિકભાઈ.
હા, ચક્કર તો આવી ભાઈ કમાલ આનો છે.
હા, ખરેખર આવા કરવા હોય તોય થાય.
હા, એ તો
ગોઠવણી કદાચ કુદરતની રચના જ એવી છે અને એ પણ લાજવાબ છે. ઘણી બધી વરિયાળી જોઈ પણ આટલા બધા ઓલા નથી, સમજી ગયા તમે? આમ જો તમે જોઈ શકો દર્શક મિત્રો, આપણે જો નજીકથી બતાવું તમને, ખરેખર આખે આખો પ્લોટ રસિકભાઈનો લાજવાબ છે. રસિકભાઈ ખરેખર મલ્ટીપ્લાય તો મલ્ટીપ્લાય છે હો.
મલ્ટીપ્લાયની વાત જ ન થાય ને છાંટવામાં કુશી બલમ ને મેજિક રૂટ એ તમારે.
અને કૃષિ બલમ અને હા, આ ત્રણ વસ્તુ ખેડૂત ન ભૂલે એટલે કોઈ દિવસ વરસ હારે.
હા, ને વર હારે નહીં ને ગમે જીરા કે ગમે એ પાકની અંદર તમે નાખો ને તમારું ઓર્ગેનિક આ વાપરો ને બીજી દવાનું પ્રમાણ જ હાવ ઓછું જોઈએ લ્યો.
હા, ઓછું. તમે આમાં બીજી કોઈ સ્પ્રે ન કર્યા ને?
હા, એક પણ ઓલું નથી. અમારા ગામમાં બધાય છાંટેલી છે. મારા ખેતરે જોવા આવ્યા તમારા મિત્રની.
હા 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 હા.
હા, એને ઈરુની ને એની દવા મારવાની થઈ હતી, મેં કાંઈ માર્યું જ નથી.
અને મધમાખી અપાર પાર હો ભાઈ, જે જોતું હોય બધું આપણે આમાં મળી ગયું છે મિત્રો. જોઈને મિત્રો, આ હતા રસિકભાઈનો પોતાની ખેતીની અંદર અપાર પ્રેમ છે મિત્રો, અને દરેક મિત્રને આવી ખેતીમાં પ્રેમભાવ હોવો જોઈએ તો ચોક્કસ ખેતીની અંદર આપણે આગળ વધી શકશું મિત્રો.
હાલો.
તમે જોઈ શકો છો પૂરેપૂરા 8 ફૂટની હાઇટ છે.
હા, દવું હો આવું.
અને દરેક ખેડૂત મિત્રને ખૂબ ખૂબ આભાર. ખેતીની અંદર ખૂબ આગળ વધો. આખે આખો પ્લોટ તમને રસિકભાઈનો બતાવી રહ્યો છું મિત્રો. જય હિન્દ, જય ભારત.